ઓહો હો, સરપંચ એ તો જોર આઈડિયા લાયા છે ને, આખો વાટકો મૂકી દીધો છે.
એને વાડકો ના કહેવાય, બુદ્ધિ શાકની વાડકો ના કહેવાય આને.
સરપંચ આયા તમે?
આ કેવું બનાવ્યું ખબર? પોણી ખલાસ થઈ જાય ને એટલે ઓટોમેટિક પોણી આવી જાય ઓયથી.
પણ આમાં તો પેલું એ છે, આ પાણી જતું રહે બહાર,
પોણી જતું ના રે લે ગોડા. આ એવી સિસ્ટમ છે, પોણી ઓટોમેટિક ખલાસ થઈ એટલે પાછું આવે, ગાય ભેંસને પીવે લે તકલીફ જ ના પડે. આપણે પોણી સ્પેશિયલ નાખવા નહીં આવવાનું.
એટલે અંદર વેરવાનું નહીં, તો તો વાંધો નહીં.
ના ના, ફટ ડેકીને ફટ.
સારું થયું.
અને ઓફર બધું કમ્પ્લીટ થઈ ગયું ને?
આ પેલું આ લાયો છું તે
એ એનું હું બિલ બિલ બનાવ્યું કે નહીં પાછું આનું?
એનું બિલ બધું કમ્પ્લીટ લાવ્યો છું, તમે પેલા જોઈ લો, ચેક કરી લો.
બધું મારે ચેક નહીં કરે, જે જે લખ્યું તું લાવ્યો ને તું.
બધું લાવ્યો,
બસ હવે આ પાઇપોનું પાઇપોનું કોમ જ રહ્યું ને.
જોઈ લે. આ બધું વસ્તુ આટલું બાર બાકી રાખો, જોઈ લો.
બરાબર, કમ્પ્લીટ કમ્પ્લીટ, બરાબર બરાબર હેડ બરાબર. આ બધું ધ્યાન રાખને વાપર,
હા
બધું થઈ જાય ને કમ્પ્લીટ એટલે ભેંસો ને ગાયો લઈ આવીએ આપણે, બરાબર.
હા,
ઓર્ડર આલી દીધો છે, આ બધું કમ્પ્લીટ એટલે ખાલી તું કે અને મસ્ત આપણે પેલું પૂજા કરવાની છે, વાસ્તુ કરવું પડે, કરવું પડે, કરવું પડે.
વાસ્તુ મેં પ્લે કરવું પડે પેલા, પછી લાવવાની
અને કેટલી ગાયો ભેંસોને કીધું તું એટલી છે ને, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર, કમ્પ્લીટ કમ્પ્લીટ. તેર હોય ના હોય બેવ બાજુ.
બીજી હવે બધા આવશે નહીં તો કેટલી બધી લાવવી પછી પેશી સી
અને આપણે પેલી ગાય લાવવાની, આપણે પેલી છે હું એ ભૂલી જી, પેલી એકદમ વ્હાઈટ ને કાબર ચીકરી આવે ને,
એ તો ગાય કહેવાય, ભેંસ ના કહેવાય.
એ ગાય લાવવાની ને, ગાય રાખવાની હોય, કોઈ એકલી ભેંસો નહીં રાખવાની હોય.
એટલે બધી અડધી ભેંસો ને અડધી ગાય બે.
હા, એટલે પછી ડેરીમાં દૂધ જાય રહ્યું જાય આપણે, સમજી ગયો કે વાત ને?
કશો વાંધો નહીં,
અને ઓવા ભાજીઓ જોશે કે આ બધું સંભાળવા માટે બે એક બે તો જોશે કે તાણા એને મારો તો દસ એક હજાર તો પગાર એને પાછો આલવો પડશે.
કશો વાંધો નહીં.
ના હોય કશેથી હોતી લાય.
હું કા ચિંતા કરો છો સરપંચ?
ચમ
હું શું નું કા ચિંતા કરો છો સરપંચ? આ નહીં બેઠો પછ્યો
અલા, પણ તું બધી બાજુ પહોંચી વળે?
એ તો બધું પોકી વળ્યો. આ આખો દાડો તમારે તમારું કામ કરું છું તો આ છે મેં કર્યું.
અલા એવું નહીં, પણ આ તો આપણા સરપંચમાં પછી આમ તેમ મિટિંગમાં ને બીટિંગમાં તારે તો મારા જોડે ને જોડે રહેવાનું, પણ અહીંયા કોણ સંભાળે એમ કે છે?
એ તો હું બધું સંભાળ લેવું, કા ચિંતા કરો છો?
સંભાળ લાય નહીં એને સંભાળ. આ પેલી માપ પટ્ટી લાવજે એકવાર.
હા, હજી પાછું ચેક કરું તમારે.
એ બધું ચેક કરવું પડે, તમને ના ખબર પડે. પૈસા આલ્યા છે કોઈ થોડી કોઈ કાગળિયા આલ્યા છે મી કોઈ આ બનાવવા માટે? તો અહીંયા તો સરપંચને બધું ધ્યાન રાખવું પડે. આ કેટલા બાય કેટલાનું કરવું જોઈએ લે એકવાર, એટલે મને ખબર પડે. કમ્પ્લીટ એકત્રીસ ને તેત્રીસ કમ્પ્લીટ લો.
તેત્રી
અને આ હાઈટ બહુ ઊંચી નથી કરતા ને, બિચારી ગાય ભેંસો ને પછી પીતા ના ફાવ પાણી.
એ તો હોકો થોડી મોટી લાવવી પડે સરપંચ.
એ તો વકરો બધું મંગાવી દીધું હોય, લોબી ને લોબી.
હા તો તો વાંધો નહીં.
હા, અને આ પાણી બોણી સીધું જાય ને ગટરમાં જાય, ગટર બટર કમ્પ્લીટ કરી નાખી.
પેલ બાજુ ગટર હજી પેલું બાકી છે, હજી ગટરનું તો તાને હમણાં જ કર્યું છે, જોજો પરોના પાછો અંદર.
હજુ આ લીલું છે, લીલું છે, હમણાં જ કર્યું લાગે. ના ના, હું તો નહીં કરું.
અને આ પાઇપોનું કરવાનું છે કેજો
એ પાઇપો અમે નાખવાની છે. એ તો એ એ તારે છો નાખવાની છે, નાખવા વાળા નાખશે.
સીતા.
તાણ પણ હોપર જો હજુ કહી દે, તું ના ફાવે ને તો ભાજ્યો રાખી દે તું તારે. હો દસ હજાર મારે જતા મને એની કોઈ પડી નહીં. શું કીધું?
પણ હું તમારે સો પૈસાનું છો કદી કઈ માગે કયો તાન મને રાખજો કે તમે કઈ બીજા કોઈને મંગા બોલાવો છો ખાલી ખોટું હોય.
ના એ તો બરાબર. સારું હેડો તાણે, હવે મારે થોડી મીટિંગ છે, પેલા ગોમમાં જવાનું છે એટલે બધું કરવું પડશે કે બંધ કરી દે.
હા, કોઈ તડકો પડે છે, કોઈ તડકો પડે છે. એ બાદરવાનું તડકો પડે, આ તો જે ખમે કહે એ જ ખમે કે. ઘણા વળી છોકરો ને બોકરો બધો મોદો પડશે ભાદરવામાં તો. ચંદુભાઈ ચંદુભાઈ લ્યો, તબેલો જબર ટોણી બધ્યો. અત્યારે બધે ગોમે ગોમ બસ ગાય ભેંસો ને તબેલા બનાવે, ભાઈ દૂધમાં કમાણી હારી છે. વણ હું છોકરોને મુયા કહેતો લે કે તબેલો બનાવો, તબેલો બનાવો. અત્યારે ભેંસો જાનવર રાખ્યો તો આગળ આવશો તમે, આગળ આવશો. આ જોજો કેટલો ખર્ચો કર્યો છે આ તબેલામાં, બે થી ચાર લાખ રૂપિયા બગાડી દીધા. હવે તબેલો બનાવ્યો છો. જોવા દે અંદર તબેલો તો જોવા દે, ચોખ્ખો જા દે. તબેલો બનાવ્યો, છોકરા નોકરિયાત ખરા જ પા બનાવ્યો. આવું કરે છો ભાઈ? પૈસા ટોપી, એ પૈસા ટોપી.
શું છે તકાજી?
સંધુભાઈ ભાજ્યો રહ્યો છું કું આયકણ?
ચંદુભાઈ ને આપરો બનાવે પોતે.
તમે પોતે શેથી બનાવ્યો છે? આ તો સંધુભાઈ નું વેતર છે.
એ તો શું છે ખબર છે તકાજી, આપ ચંદુભાઈ જરૂર હતી ને લાખ રૂપિયાની, તે સરપંચે લાખ રૂપિયા આલ્યા હતા.
હા હા, ઓહો હો.
હા, આપણે બનાવે પાછું તબેલો જોઈ લે, જોવું હોય તો.
હમ એ ચંદુભાઈ લાખ રૂપિયા આલેલા છે નહીં?
લાખ રૂપિયા આલ્યા હતા, જરૂર હતી તે લઈ ગયા હતા સરપંચ પાસેથી.
ઓહો, મારા મારા મારો મારામાં કા તો સંધુભાઈ એ તબેલો તોણી બધ્યો.
જે આવજો, થોડા થોડું પકડાવજો.
મારા તો જોવા તો દે તબેલો કેવો બનાવે છે.
જો તાર ઉભા હું ખોલેલો આખો અંદર ખોલો આમાં આવો. પાછું જોજો, તાજું છે પાછું. ઓહો,
ભેંસો ભેંસો ના લાવવાની છે તે.
બેસ્યો તો લાવી દઈએ. સરપંચે વાત કરી જ છે કે ભેંસો લાવવાની છે, પૈસા એમ કહેતો તો ખરો સરપંચ. ઓહો, જોવા તા ખાલી જોવા બધું આમ સરપંચ કેવું બનાવ્યું આમ તબેલો.
પછી આ આપણો ખર્ચો કેટલો કર્યો છે આજે સરપંચને?
પાંચ લાખમાં તો ખાલી તબેલો જ બન્યો છે, હજી તો બેહો ને બધું બધું બાકી છે.
બનાવત કા સરપંચ ને બધો બનાવત કા ગોમના પૈસા ગ્રાન્ટ એકાદી ઉલાડીએ છે એટલે પછી તબેલો બનાવ્યો છે.
હજી રી ભૂલ્યા નહીં તમે નહીં કોઈ તખાજી?
હા, પેલું શું છે? પેલું બાથરૂમ બનાવીને આવવાનું.
એ રહ્યું પાછું છે ને એ સરપંચે બનાવ્યું, પણ મને કીધું નહીં ખૂબ બનાવ્યું છે હજી.
હમ હા, બરાબર બરાબર.
એ કોક પ્લેન હવે પાછો સરપંચ નો પાછો, અમારા સરપંચ કોઈ જેવો તેવો નહીં કોઈ.
આ બધું આ બધું મટીરિયલ રાખો ને.
એ જોજો હમણાં નવું લાવે પાછો.
સારું સારું બનાવ્યું, મફતના પૈસા વેણી કા ગોમના બધું તબેલા જ બનાવ, બીજું બનાવું નહીં સરપંચ.
મફતનો પૈસા.
હા, અમારામાં કોઈ સંધુભાઈ બનાવ્યો કે જોવા? એટલે હું આવ્યો જોવા આવ્યો.
ના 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 ના, એટલે તમારે શું હોય પાછું ખબર છે કે આ જમીન સર પેલા ચંદુભાઈ ની છે.
હા, એટલે તો કઉ છું
ચંદુભાઈ ની એમને જો હું તો ભાઈ
તમે તો જબર તાત્કાલિક બધું કોમ કાઢી લીધું અને આ બધું તબેલો સંભાળી જાય કોણ ત્યાં બધો? ઓહો, પછી
હું નહીં, સરપંચ સરપંચ મને રાખેલો જ છે. તને મને તો છે ને કે
એ મફત ગોલા પાણી ના કરો, પોત પૈસા લેજો કે પછી બધું.
પૈસાની તો વાત કરી છે સરપંચ, ચિંતા ના કરતા. અને હું કહું છું તખાજી, તમારા પાસે ઘેર કોઈ કોમ ના હોય તો આવી જજો મારા બાપા હાન પાસે.
હા, આવતા હશું અમે, આવતા હશું. જો વેર બંધનો હોય તકો ભાઈ પગ ધોયા. તો મારા સંધુભાઈ બનાવ્યો એટલે જોવા આવ્યો કે કરી હોય જોવા આવ્યો ના હું કરી.
પણ બધું ભૂલી જવાનું હોય ભાઈ તખાજી.
હા, આ ગોમના બધા પૈસા વેણી ખાધા ને તબેલા તોણી બધા બધું શું કરો બધો ગોમમાં રાતનો ઘર સમ પાસ નહીં કરતા કોઈને.
એટલે મી ખાધા કયો, મી ખાધા
હા, હવે તને સરપંચ ના હલાળા ના કરતો જો મથી બધો મને રેમ ખેમ હેડે છે ગોમમાં.
એમ નહીં, મારી વાત મી ખાધા પૈસા કયો.
ઓવ, નકર તું હલાળા પાવ પેલો જ પાવ કોકને લડાઈ મારે, મને ખબર છે. એ મારે વધારે કોઈ માથાકૂટ કરવી નહીં.
હા તો હું કહું છું
આ સરપંચ તબેલો બનાવે પણ ગોમમાં નજરે સર છે, આ તો બધું બધું ખબર છે બધું.
આ ટોકી તો પકડાવો પણ.
હા, મારા બેટાની કોઈ ગરમી છે, ગરમી છે, આ માથામાં દાલે તપી જાય છે તાણું. અને આ એક તો અમારે તો વેવાઈએ શિખર કેટલો આગો રહેશે ને કોઈ ખબર જ પડતી નહીં. આ સાધને નતો મળતો, નેટ કરીને સાધન મળ્યો છે તાણ. હું લાય હેડ ફટાફટ જવા દે વેવાઈને, આવી પૈસા લઈને પાછો વળી જાઉં. તાણ ચા પીવાય નહીં રહું, વેવાઈને કહું પછી આવો ચા પીવા.
મારો બે લોકો ગરમી પડે છે અને પાછો આ પહેલાં આ વળી ઘણી દવાઓ પહેલાંથી ખાધી છે ને તે રવાતું જ નહીં આ ગરમીનું. દવાઓ ખાઈ ખાઈને તો આવ શરીર પેલું થઈ ગયું અમૂર્દું. અને પાછા અને હવે પાછું પેલા વેવાએ પાછા કેટલા રહ્યા એ રાતની એ ઉતાવળ કરે તો આ તો હાલ આવી તો હાલ આવી તો હું કરતા હતા. અને આ શાનનો હવારનો ઉઠ્યો બે બેકમાં જતો રહ્યો, દાંતને હડખું ના કર્યું. અને એ કઈ કેટલા રહ્યા એ છ સુધી દેખાતા જ નહીં. તો કેટલા જમ
હા વેવાઈ,
હે બેહો બેહો બેહો. હા,
કોઈ ગરમી પડે છે, ગરમી પડે છે, થાકી ગયો યાર હું તો.
આ ગરમી આ ગરમીમાં આ ભાઈ હા હું એ ચાંદના પંખો લઈને બે વાયરો જ ખાતો હતો.
તાણે હું આ પલળી રહ્યો છે
તમારી વાત જોઈને બેઠો છે આજના તમે તાણ.
તે વાયરો જ ખાય કે પાધરવાનો તરકો એટલે વાત મેલો.
હા એ વાત તાણ ભાઈ હાલ તાર બે હેડ્યા શાંતિ, હાલ તો હાલ બે હેરીએ ને એવું.
બોલો કેવું ચાલે છે? એવું છે એમ?
હા હા, તમે વાર પર રાતનાથી ઉતાવળ કરતા હતા કે એટલે વારે મને ચિંતા ભાઈ ઘણી તમારી ગમે તે પણ
હા, તે લઈ આવ્યા બેંકમાં પૈસા?
ચલીએ.
હોવ, કીધું ગમે પણ વેવાય છે, કોમ કાઢવું પડે આપણે હોજીનું.
હમ
એટલે હવારે ઉઠવા હરખું દાંતે ના કર્યું, મગજમાં એ જ ફરતું હતું.
હવે હોભળો, તમે ફટાફટ મને પૈસા આપજો,
હા, તમારે વળી મને એવું જરૂર પડી હતી એવી વળી
જરૂર પડે એટલે તો કીધું તું.
મને એવું જરૂર પડી તમારે તે?
મારા છોકરો પરણાવો હતો કા એ વખત અમારા ગામના સરપંચ ખરા કે ઈવન પાસેથી લાખ રૂપિયા લીધા હતા.
ઓ ઓ બસ એવું હતું.
અને આ જમીન છૂટી કરાવી છે તે મેં વાવેતર કરું કહીએ તાણ
હા, એ વાત સાચી. લ્યો, હા, લઈ દો તમને આવો.
તમાકુ બમાકુ વાવું લાવો ફટાફટ.
અરે કોઈ કણે નહીં બેઠું જો.
નકર આ તો વેચ ગણ સરપંચ ડબલ લો ડબલ તાણ સિત્તેર હતા ને તે ઉપર ઉમેરવાના છે મારે.
ના ના, એ વાત તો આવી વાત તો ગણું. પણ બાબા હાથમાં લઈને જજો હતી, હું કીધું તાણ સરખું ઉદાન કરી કોઈ ભાડા ના હો,
હાથી ને એટલે તમારે વેવાય એટલે કોઈ જેવો તેવો નહીં. આ જુઓ દેખવાય ના દેખવાય તાણ કે તો શું લેડો તાણ આવજો હો.
કોઈ કહેતા ના પાછા. હા હા હા, શું જોતા નો હારું ચલો બે ભાઈ ભાઈ, એટલું કોમ તો નીકળી જાય હોન.
હા.
હા, હું હવે હાલથી રાગ રાગી વણ આવી છે તાના.
હા હા, મારા હા હારા ડોશી મરી જાય ને તારનો તો લાકડો ફાડી ફાડીને મારી જિંદગી પૂરી થઈ ગઈ. ડોશી હતી તે સોણો થેપતી તે લાકડા ના ફાળવા પડતો. ડોશીને બચારીને કોમ કરાઈ કરાઈને પટાઈ દીધી. હા, ઓ તારી હા, હું નીકળ્યું અલિયા અરે હું કઈ ખરા તડકાનું રખા રખા કરા છે.
આ વાવેતર કરવાનું કરો, પાણી ઉકાઈ ગયું હેતરોમાં.
અલ્યા ત્યાં ને તાળા ભરેલી દુકાન.
તારે એ ઘઉં આબા તારે ઘઉં આ
હા ના, રાયડો રઈ વાઈ દઉં કા.
ના ના, રાયરો તો સારો થાય પાહો, પણ જરૂર આવું થોડી ભાઈ.
હા, લેખા લાકડું ફાડ્યા નરો હોય તો.
અરે ફાર એ છોકરો ને આવતો હતો, તું કા પ્રિય કરે છે?
હા, એટલે આમ છોકરા શું નરવા હોય છે, શું ઘેર ઉપાર છે કઈ કે.
તાનો હભાર ગોમમાં પાછા આવવાનું રાખો તે ગોમ કોક જાણવા મળે કે ગોમમાં શું થાય.
હા, શા કોઈ મરી ગયું? રૂમાલ લઈને હેડ્યો છે
કોઈ આ તો તડકો પડતો હતો કે લાગ્યો તડકો પડે છે, માથા રૂમાલ નાખેલો.
તો બાદરવાન તડકા હું કા ને ઘેર પડી રહ્યો કે ખરા બપોરનો.
ગોમમાં ઘેર બેસી રહીએ તો કોઈ વાત જાણવા તો મળે જ નહીં કે હું ગોમમાં ચાલે છે. કોઈ વાત વાપરી પેલા સરપંચ ને તબેલો તો બધો પેલા ચંદુભાઈ ની હેતરમાં કોઈ વાત નહીં ખબર છે?
શું થયું? શું થયું? ના,
અને એ હેતર શાનું સરપંચ ના આલેલું છે.
એ તો ખાસ સો સાત વાર જેવું થયું. છોકરો પહેણે પેલો મોટો, એ વખતની ગીરવે મેલી છે તે.
ઓહ ઓહ એવું છે.
પણ એને તો ગીરવે મેલી છે તો એને પેલો શું નામ
તો એમ તો હું કહું છું તાન સરપંચને એ તો ગીરવે મેલેલું છે, આવડતા પૈસે છૂટું લીધેલું હોય બરાબર, એ તર લેવાનું પાછું કરવાનું હોય તો તબેલો ટોણી વધ્યો સરપંચને.
એ વાત તારી લાખ.
અરે વીસી તો નિમાડેલી જમીન સંદુરાઈ
હોવા વેચી હોય કે કે ના પૂછતા છે
એ જે ખાતરી કરી પછી મેલ કોળમ બોળો મેલ. હા, આ તો સરપંચ બકાઈ ને હમણાં હાલે અંગૂઠા મળે ને હમણાં હાલ નોમ કહી દે બધું હમણાં. અને સંદુરાન તો અમે એને બાપાને ખબર ને નથી પડતી નો અનુ કહે પડે છેતરી જાય હમણાં હાલ બી સરપંચ.
કશું ના હા ભડકા સરપંચની કાળી ગાડી હમણાંથી નહીં દેખાતી, તે પૈસા એમાં જ નહીં ભર્યા.
સર એ તો ગાડી બાડી બધું વેચી માર્યું, ગમે ગ્રાન્ટ એ હું લાડી ના ખેતરમાં તબેલો તબેલો તો તને ચક્કર આવે એવો તબેલો તો અણી બધે હું જોઈને આવ્યો, મારી નજરી હશે.
હું તો હમણાંથી એમાં જ જો નહીં.
હું મારી જમીન છૂટી થાય. ના ના, આ બે ત્રણ વર્ષથી મેં જમીન જ જોઈ નહીં. શી ખબર શી ખબર મોય પોણી ભરાઈ ગયું છે કે શું થયું છે તાણે. હું આ સરપંચને પૈસા આલ દઉં અને જાઉં. મારું રસ્તાએ દેખાતા નહીં તો થઈને જવાનું શી ખબર.
હા
હા તખાજી, હું તમારા ઘેર જ આવતો તો.
અલ્યા તારી, હા હા હા,
અરે અમે તમારા ઘેર આવતા હતા
ચમ ચમ
અમે બે દાણ તમારી જતા હતા.
કોમ.
કોમ? હા
આ સરપંચના એકના ઉપડેલો છે, પેલા બાકીના કાલ ડીલ થેલી લાગે ને, બાકીના પૈસા લેવા ઉપડેલો છે, તું પાસે ઠેલી છે, વાત કર.
ઓવા ઠેલી તો મોટી જમ છે.
ચમ જતા તમારા ઘેર?
હા મેં તો કોમથી જતા હતા.
હા,
શામ ડીલ કરી પેલી
કઈ
તમારે પેલી?
હાની વાત કરો છો તમે?
જમીનની કે છે ડીલ કરી અજોણે થઈ જાય એટલે હાલવા પર પા તખાયો ને એટલે આ પૂછી જ લે, બધું પૂછી લે, નવમાં કે આલી દસમાં આલી પૂછી લે બધું.
આરે આરે તો સેવા અજાણા થઈ જશે, જાણે આપણા પૈસામાં ભાગ પડાતા હોય છે. હા હા હા, અને એવું તો હતા. હા હા,
હાની ડીલ બિલ કરતા હતા તમે?
તમારે પેલી પેલી બાજુ પેલું હતું ને કટકો, એ રોજ એટલા માલ્યો કીધું નવમો દસમો જમીનની વાત કરું છું.
હા હા, ચિયો ઓ પેલી સરપંચ ના આલી હતી કને કીધું તમને કે કટકો આલ્યો?
હા, અને આરો ચમ ગોઠતો નહીં, આપણો શું ભાગ લેવો છે?
પૂછ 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 બધું પૂછી લે.
હા શું બોલો, કોઈ નહીં ભાગ પડાઈએ.
એમ નહીં, પેલા તમે મારા ઘેર
હા
આમાં અજોડે હું લેવા બને છે પણ ભલા આદમી જે હોય હાસુ કહી દે કે તાણ કે સરપંચ ને જમીન આલી છે નવ લાખમાં કે દસ લાખમાં, અમારે તો શું લેવા છે ભાઈ
અમારે શું ભાગ લેવો છે?
એ તખાજી, સરપંચ ના આલી નહીં.
તમારા તાણ.
આ જુઓ, આ તમારા હાથમાં જ આલવાના હતા પૈસા. સરપંચ ને પેલા સિત્તેર હજાર લીધા હતા કે નહીં? અને ત્રીસ હજાર વ્યાજ.
ઓ
આ સરપંચ જો મારું વ્યાજ લે છે ત્રીસ હજાર રૂપિયા. આ લાખ રૂપિયા લીધા હતા મી, એ હાલવા જવાનું છે.
એટલે તમે તો ગીરવી નથી મેલી.
તે હાલવા તો જઈએ છીએ, ગીરવે મેકી હતી તે.
એટલે જમીન વાસ્તામાં તમે હાલ દીધેલી નહીં.
ના હે આલી, કને કીધું?
અને તાની યોની હેતરમાં તો તબેલો તો આણી બધ્યો છે સરપંચ ને.
અરે હોના શું હું ઊંડું ઊંડું ઉતરવું પડશે પૂછતી.
હમ ઊંડું ઉતરવું પડે
સો સાત વર્ષથી હું તમને ખબર હોય હેતર મારું કેવું થયું છે, જોવાય ગયો છું હું.
હા વાપરો કે
તાર હેતરમાં તો સરપંચ ને તબેલો ટોણી બોધ્યો છે.
હું વાત કરો છો અહીંયા ના હોય
અરે મેં નજરી છે, પૂછો ભેમાભાઈ ને તમારા હેતરમાં તબેલો ટોણી બોધ્યો અને ગોમમાં વાતો થઈ છે કે ભાઈ સંધુભાઈ જમીન વેચી મારી અને સરપંચ ને રાખી.
સરપંચે મારા હેતર,
એટલા દોથી તમે તમારી આવતા હતા.
અરે આ તાર વાળી દીધું, સરપંચે તબેલો બનાવી દીધો.
અમે તમારા પાસે ની મોત આવતા હતા ભલા ધીમી.
તો હું આ પૈસા લઈને હું તમારા પાસે આવતો કે આપડે પેલા લાખ રૂપિયા થયા છે કે એ તખાજીવન વચ્ચે રાખું, આ તો પછી પાછળ જતા આપણને કોઈ કઈ ના જોય
હા હમ ઓ
અરે તો તો હેડો અમે છીએ હંગાતી
એટલા માટે
હેડ.
એના જ જવું છે ને.
તમે હેડજો પેલા મારા અંગત, તમે ઓમ નહીં જવું, ઓયથી ને ઓયથી હેડો.
હેડો.
તાણે તબેલો બાંધી દીધો છે, શરમ આપી જોવો સરપંચ શરમ.
ભલા ભલા માણસ,
અરે હે જમીન તમારી, હેતર તમારું, ખાલી પૈસા આલ્યા છે એમાં તો પૂછી નહીં તબેલો બધે.
પૂછતા નહીં બોલો, આજકાલના સરપંચ પૂછતા નહીં મને.
પણ તમારે એને હાલું શું હાલવાનું હતું એને?
અલ્યા પણ એ વખત કોઈ હાથ નતું ધરતું, મારો છોકરો પહેણાવાનો નતો.
અરે ગામના પેલા ભૂપતભાને હાલ્યું હોત ને તો એ તમારા ત્રીસ હજાર વ્યાજ નહીં, પાંચ હજાર વ્યાજ ના હાલ્યા તે.
ના ના સરપંચ નો પાવર ઉતારી દઈએ એમ તો પૂછ્યા ગા જમીનમાં તબેલો તોની બધે એમ સાલા ખરું,
હું તમા
ઓયથી હોરા પડો.
પૈસા આલી દઈએ જમીન લઈ લઈએ.
ના રસ્તા રસ્તા હેડજો,
હેડો હેડો.
અલ્યા ઓયથી મળી નીચે જવાનું હતું.
આપણો રસ્તો સર
એ પસલા આ માયકા આ માયકા એ કારીગરો કોમ કરે તારે તો માથે ઊભું ના રહેવાનું. એ તો એ લોકોને મેં સમજાવી દીધું, પાઇપ પાઇપ બધું નાખી દેશે. એ પાછા ફૂલ કેવું લાગે?
ઓહો એકદમ એક્ટર જેવો લાગો છો સરપંચ, જોરદાર લાગો છો.
જોરદાર લાગે ને.
વાત કરો છો તમે
આપણે જોરદાર. તો પેલું રસ્તામાંથી આવતી હતી ને
હા
હેડજો તો ખાલી હેડજો.
તે વળી ફૂલનું ઝાડ દેખાતું હોય લગાવી દીધું મેં.
સરપંચ, દેખી આવે સારી, કોક આવતું લાગે છો.
આવો ટકોબા, આવો
હા
સરપંચ
આવો આવો
તકાજી આવો. શું છે કયો
આવો.
સંતુભાઈ? હા હા, ભેમુભાઈ બધા આયા છો ને તમે તો.
બોલો બોલો, શું હતું?
જુઓ
જોયું જ કે હું જોવા
તમારી નજરે ઓગે પોશે આગળ જુઓ તબેલો છો તોણી બધો રૂપિયા પાંચ સો લાખ ખર્ચો કર્યો છે. તમે જુઓ ભેંસો અને ગાયો લાવીએ ખાલી તમારી જમીન ઉપર જુઓ શું બધું કોમ કર્યું.
કેટલું જોર કર્યું છે, કેટલું જોર કર્યું છે.
જમીન તમારી ને શું હોય કોમકાજ લીધું, તમે વિચાર કરો.
આ જો ખાલી આ અડોણી આલી છે.
આ તો ભલા આદમી મારી જમીન નહીં કે મારા ને ધરાક થઈ ગયું. વાત કરો
સારું થયું સિત્તેર લીધા ને વધારે લીધા હોત તો બધી લઈ લ્યો.
વાત કરો છો.
એ સરપંચ જો કા બીજો જોજો સરપંચ ભેમુભાઈ,
ઊભા થજો ભાઈ, આ બેહવાની જગ્યા નહીં.
એ પેલું આ તૂટી જાય, અમે નવું તાજું બનાવ્યું છે અમને.
બોલો, હું હતું એનો?
સરપંચ આ બધું કનું પૂછીને કર્યું?
હા બોલો. મારે તો કોને પૂછવાનું, હું તો સરપંચ છું.
ત્યાં જમીનનો માલિક નહીં?
મારે પૂછ જમીનના માલિક છો એમ તમે?
હા,
બરાબર. અને કઈ રીતે સાત વર્ષથી પડખું ભરીને હોય જોવા આવ્યા છો તમે?
સાત વર્ષથી પરખું ફરીને જોવા ના આયા. પેલા
વ્યાજનો પૈસો આલ્યો તો એક મહિનો એમ કો વ્યાજ કેટલું હતું? વ્યાજનો પૈસો આલ્યો તો હું તમારે હોમું જોઈને વ્યાજે મેં ઓછું લીધું, દસ ટકા વ્યાજ લીધું. આમ બાપુ હું વીસ ટકે આલું, પણ મેં તમારે દસ ટકે આલ્યું તું.
તમે તો દસ ટકા લો છો, ગોમમાં બબે ટકા આલવા વાળા હતા.
એ ચમ ના લેવા દે? હું કરવા મારી જોડે આયા હતા જમીન
પણ
એ લેવા
લેવી
મારી મજબૂરી હતી.
હતા તો પૈસા
તો બસ તારા મજબૂરી હતી તો ચમ બે ટકે કોઈ ના આલ્યા તમને?
એ વખત મારો છોકરો પરણાવો તો એટલા લીધા દસ ટકે, ના હું કદી દસ ટકે લઉં?
એ હવે એ તો ભાઈ તમારો વિષય મને એની શરમ તમે
અને આ તમે તબેલો બોધે તમને શરમ ના આવે એટલી? તાણ
અરે બધા બખાડા કરવાના રૂપિયા આલી ગયો અને આ બધું આ પેલો ડંગો પાળો ભોય એટલે પાળ માટે ઘઉં આપવાના છે.
અલે સરપંચ,
એમની ના પડે કોઈ એમને થયું. આ પાંચ છ લાખ નાખ્યા હતા આના ભેગું થયું આટલું.
હું કહું મારા હાથે આવજો પૈસા,
ના ના, તમારા હાથે જ આલો.
તમે તમે આલો તો
મારા હાથે આલું ને તો લોચા પડશે.
તમે આલો, તમારે સારું છે હો.
ના, તમારા હાથે આલો, તમારી જમીન તમારા હાથે જ આલો.
એવું કરું.
આવો
તમે માલિક છો જમીનના, નકર જેસીબી પર આવી ગયો.
લ્યો, આ તમે કહેતા હતા ને પૈસા, આ સિત્તેર હજાર રૂપિયા અને ત્રીસ હજાર વ્યાજ.
હમ
લ્યો
સરપંચ ના લે તો હું કહું છું, તમે ના લે તો પૈસા તો
પૈસા તો એમ ના લઉં હું, અને પૈસા લઈ લઉં હું તો આ પાંચ વર્ષ સુધી આ તો એમનું રહેવાનું, આ આ નહીં તૂટે.
તો તે તો હું જઈને આવું કરશો તખાજી?
એ પાંચ છ વર્ષ પછી તમને મળશે જે મળે.
પાંચ વર્ષ એ તારા એક હાથમાં પૈસા છે અને એક હાથમાં જમીન આપી દેવાની છે.
આલી દો આઠ લાખ રૂપિયા.
અત્યાર સુધી તો જ્યાં તા એમ કહેજો, આ બધો ખર્ચો કરો, લો હાલ દો, આ બધું તમારું.
હા સરપંચ, આઠ લાખ રૂપિયા આલી દો.
તે તમારે પૂછવું પડે ને, જમીન હોવાની તમારું કા તબેલો તોણી બધવો પડે.
એક મિનિટ ઉભા રહો, ઉભા રહો. તમને ફોન કર્યો તો મેં ફોન કર્યો તો વચ્ચે યાદ છે કે ભાઈ તમારે જમીનનું શું કરવાનું હોય, પૈસા ચમ નહીં આવતા?
કરે
તે ધણી પાસે પૈસાની સગવડ ના હોય.
એ વખત
એ મારે ના જોવાનું હોય કે જમીન આ વાળી.
અરે કાલ જેસીબી લાઈન પાડી દો તબેલો, અમારે ઘઉં આપવાના છે.
તમારી છે જમીન, જમીન
ઉભા રે બસલા, ઉભા રે બસલા, ઉભા રે.
મારા ઘઉં આપવાના છે અડધા ભાગ.
ઓમ ઓભરી લો, મારી હમણાં ખોટું પડતા નહીં, નકર હમણાં જેલના હળિયા ગણતા કરી દે, એટલું યાદ રાખજો. તો તઈને તઈને જશે અંદર. ખોટી મગજમારી કરવી નહીં માર ભેગી.
જમીન તમારી.
ના ના, અત્યાર જો હુઈ ગયા તા જમીન માટે.
આ
તમે કાગળિયા બાગળિયા આલ્યા તો દસ્તાવેજ કોઈ?
કાગળિયો થોડો લઈ ગયા છે તખાજી, કાગળિયો થોડો ઈવન પાહેણ છે યાર, અને સહીઓ એ કરાવી હતી.
દસ્તાવેજ આલ્યા તો આવવાના તો હા,
તમે ડખા કર્યા પર આદમી બાર મહિના કે
શું કરશું કયો?
અમુક વેસણ ખાતર સહીઓ કરાવી હશે તો શું કરશો તમે?
લઈ પેલો કરી દો.
હા યાર, તમને ના લાવે તો મને શું હાલે? તો બીજી એ સહીઓ કરી દો પાહેણ રહી.
લાડો ભાઈ, નીકળવાનું કરજો અહીંથી તમે લોકો.
હા, તે બાર મહિનામાં જેમ ભેંસો પકવી હોય પકવી દેજો.
કોઈ પકવી બાર મહિના નહીં, બાર મહિના નહીં, છ સાત વર્ષ સુધી આ નહીં મળે વસ્તુ, જગ્યા નહીં મળે એટલે નહીં મળે. લાવવાનો પૈસા
એટલે અમારે ઘઉં આપવાના, શું કરવાનું?
અલ્યા તકા ભાઈ,
એ અમારે હવે લાવવાનો પૈસા જે થાય,
હું કહું છું હવે કદાચ એવું ના લાગે પાંચ સો પાંચ સો મને લાગે અરે સ્ટેમ્પ કરાવી દીધો લાગે બોલો જોડે.
ઓહો, આ બધું બફાઈ ગયું.
લાવવાના પૈસા આપી દોજો.
શું કરું પૈસા તખાજી?
હાલી દો પૈસા તો.
જો
જો આ તમારું અમે પૈસા લઉં પાંચ છ છ વર્ષ હે ને, છ વર્ષ સુધી આ જમીનમાં ટાંકવા આવવા નહીં હવે, બરાબર?
હા, છ વાર.
અને ખોટી દાદાગીરી કરતા નહીં, નકર જેલના અડે તમને બેને તો ખબર છે ને, કઢાયા છે હમણાં જ. બાકી હવે ગાલો ને જેલમાં તો કોઈ ભાઈ નહીં છોડાવવા આવે.
તે દસ્તાવેજ ધણીના નોમનો હશે કોઈ.
હા
તે સહી કરીએ ધણીએ પૂછો,
હા સરપંચ,
એ તમે ફોન કરાવી દીધી
ફોલાઈ નહીં કરાયું, વાંચવા આલી હતી.
તો મને વાંચતા શું આવડે છે?
હા, તે અમારા વિશે તમને વાંચતા ના આવડે એમાં અમારે થોડું લેવા દેવાનું.
મેં ડાયરેક્ટ સહી કરી દીધી આમ અંગૂઠો કરી.
એ તમારી ભૂલ છે, અમારી ભૂલ નહીં.
સુપર ચંદુભાઈ, તમારે તો એમને જોયા કે ના કરાય તાન.
તાણ
ના પૈસા પેલા બેંકમાં મૂકી આવજે યાર તું.
હેલો હેલો,
શું કરશું કે એવું?
લાડો નીકળવાનું કરો.
પટી ગયો, કોઈ થાય એવું નહીં. હેલો,
તમે છો યાર કાગળિયો બાગળિયો સહીઓ બધું કરો.
અલે મારા વાબુ હતું, આવું હું વાવું કહું?
એ ભલા બી જો બધા કાકડી બાકડી આવે છે.
અલ્યા પણ એ વખત મજબૂત તમે નતા આવતા એ વખત તો.
હા ને આ ખબર તો છે કે ચાડીઓ ગોમનો છે ઓછો છે.
અહીં પેલો રહ્યો ને ચોટી વાળો
હા ને હેલો,
હવે ઓય લપ કરવાનું કોઈ મતલબ નહીં, નીકળવાનું કરો એમ કીધું મેં.
હા, આ બા એના થઈને
હારે સો વર્ષ હાલ દેજો પાછો.
એ જોજો પા, પેલું તાજું કરી પા પારો ના પાડા પગ તમારા.
હા, ઓવા મફત નહીં થયું.
યાર તું બંધ કે નાક નો ભેડો ભઈ નાખ હમણાં હાલ, નાકડી ફોડી નાખ હમણાં હાલ.
કઈ ગયો
લેજો સરપંચ, કોઈ કહી દો ઓન.
હા
દાદાગીરી કરશો નહીં, હજુ કહી દઉં, પ્રેમથી જતા રહો.
ખેતર મારું છે.
હવે તારું આવ્યું, અત્યાર સુધી ચો મરી ગયા તા? ના ના, તે
તો મરી ગયા તા તે.
હેડ ને તાર કાકા નું ઉઠાન ને પૂર્વત ને પૂર્વત.
મારું છે, મારું છે.
હે પૂર્વત આવ્યો ભાઈ.
હવે પૂર્વથી પૂર્વજ પૂર્વજ તમને કોઈ તોડી ના લે પૂર્વજ. તાણે અમે કોઈ બગાડ્યું નહીં, જે છે ન્યાયમાં છે.
સરપંચ, આ પૈસાનું કરશો કયો?
બેંકમાં મૂકીએ જા.
બેંક મમ્મી કયો?
આપણે પેલી આઈસીઆઈ બેંક છે ને, જે મારા નામે, એમાં ફિક્સ કરી આવી.
આ પાછા પેલા જમીન નથી હીરા બધા બક બક કરતા હતા.
એ એ બધું લુલારું જે લઈને આવ્યા છે, બાકી ઈવોને ચો કઈ ખબર જ પડે છે. લે આ જો ભૈયા આવી ગયા છે, બધું કામકાજ ચાલુ કરી દે.
હા, એવું કામ કરી દો, હું પૈસા મેં.
અને ભાઈ, અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બધાને શેર કરો. ને હજુ બીજો ભાગ જોરદાર આવવાનો છે, સરપંચનો તો આવતો જ રહેશે.
આવશે.
સરપંચ તો હું જ રહે બાપુ.
જય માતા.
કમેન્ટ કરજો સરપંચમાં હું રહું ના રહું એમ.